રાજકોટમાં પુરુષોત્તમભાઈ રૂપાલાએ ક્ષત્રિય સમાજ અંગે કરેલ અભદ્ર ટિપ્પણીના વિરોધમાં આજે કેશોદ ક્ષત્રિય સમાજના અગ્રણીઓ દ્વારા ડેપ્યુટી કલેક્ટરશ્રી અને કેશોદ મામલેદારશ્રીને એક વિસ્તૃત આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. રાજકોટ ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા રાજકોટ ખાતે કોઈ કાર્યક્રમ દરમિયાન ક્ષત્રિય સમાજની લાગણી દુભાય તેવી અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી. ક્ષત્રિય સમાજમાં ભારે વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે આજે કેશોદ ખાતે પણ આ બાબતના વિરોધમાં ક્ષત્રિય સમાજના ભાઈઓ દ્વારા ડેપ્યુટી કલેક્ટર અને મામલેદાર કચેરી ખાતે પહોંચી એક વિસ્તૃત આવેદનપત્ર કલેક્ટરશ્રી અને મામલેદારશ્રીને એક આવેદનપત્ર અપાયું હતું.
જય માતાજી. આજે કેશોદ રાજપૂત સેવા સમાજ અહીંયા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અમારી જે માંગ છે અને લડાઈ છે એ અસ્મિતાની લડાઈ છે. આ અમારું કોઈ રાજકીય રીતે કોઈ સંમેલન કે એવું કંઈ નથી એમ, એટલે એ એ અર્થમાં આને ન લેવામાં આવે. અને એક વરિષ્ઠ ભાજપના નેતા, કેન્દ્રના મંત્રી, એ એની વાણી ઉપર એ વિવેક રાખે ને, કારણ કે આ સમાજ તો પહેલેથી બલિદાન આપવા ટેવાયેલું ને આજે અમારી બહેનો માથે ઓઢ્યા વગર બહાર નથી નીકળતી, તો તમે એટલું તો વિચારવું જોઈએ ને કે આ લોકો માટે આવું આપણે બોલવું એ શરમજનક ગણાય. એટલે અમને એની શરમ છે એ જે બોલ્યા એની. અને અમારે આ લડાઈ નથી રાજકીય, નથી સામાજિક, અમને બસ વાંધો એ જ છે કે આ માણસે આવું ન બોલવું જોઈએ, એટલે એને તમારે હટાવી લેવા જોઈએ ત્યાંથી. અમારી એટલી જ માંગ છે.
ઓકે. પ્રમુખ શ્રી રાજપૂત કરણી સેના કેશોદ તાલુકા. હાલમાં રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા એક સભામાં ક્ષત્રિય સમાજને બેન દીકરીઓ પર અસભ્ય ટિપ્પણી કરેલ એ બાબતે સમગ્ર gujarat ક્ષત્રિય સમાજમાં રોષ આક્રોશ ભરાયેલો છે. એના અનુસંધાને આજ રોજ કેશોદ ખાતે મામલતદાર ઓફિસ ખાતે શ્રી કેશોદ તાલુકા રાજપૂત સમાજના આગેવાનો, રાજપૂત યુવા સંઘના આગેવાનો, કરણી સેનાના આગેવાનો આવેદનપત્ર પાઠવવા આવ્યા છીએ. અમારા કેશોદ તાલુકા રાજપૂત સમાજની એવી માંગ છે કે હાલમાં લોકસભાના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી સમગ્ર રાજપૂત સમાજની માંગ છે.
ન હટાવવામાં આવે તો તમારી આગળની શું કાર્યવાહી?
ન હટાવવામાં આવે તો આગળ આનાથી પણ ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
રાવલિયા મધુનો report, S nine news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.